નૈમિષારણ્ય નામના શ્રી વિષ્ણુ ક્ષેત્રમાં શૌનકાદિ ઋષિઓ સ્વર્ગલોકને મેળવવા માટે 1000 વર્ષો સુધી ચાલે તેવો મોટો યજ્ઞ કરી રહ્યા હતા. એક દિવસ ત્યાં સૂત પુરાણીજી આવી ચડતા તેમને આવકાર આપી મુનિઓએ કહ્યું, વેદવ્યાસજી તથા તમે જે જ્ઞાન પુરાણો અને ધર્મશાસ્ત્ર વિશે જાણો છો તે જ્ઞાન અમને સમજાવો. જીવોનું પરમ કલ્યાણ કરનારું સાધન કયું છે? વાસુદેવના અવતારનું વર્ણન, ભગવાનની લીલા, યશની કથા, શ્રી હરિની પવિત્ર અવતાર કથાઓ તથા ભગવાન શ્રી કૃષ્ણએ કરેલ પરાક્રમો અમને વિસ્તારથી જણાવો. ત્યારે સૂત પુરાણીએ કહ્યું, કળિયુગના જીવોને કાળરૂપી સર્પના મુખમાંથી છોડાવવા માટે શ્રી સુખદેવજીએ શ્રીમદ્ ભાગવત શાસ્ત્ર કહ્યું છે, જેનો લાભ પૂર્વજન્મનું પુણ્ય હોય તેને જ મળે છે. આથી હું તમને શ્રીમદ ભાગવતની કથા કહી સંભળાવું છું. આમ કહી સૂત પુરાણીજીએ શ્રીમદ ભાગવત કથા શૌનકાદિ મુનિઓ સમક્ષ કહેવાની શરૂઆત કરી. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રીમદ ભાગવતની કથા વિશેની વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. એક સમયે શૌનકાદિ ઋષિઓ બદ્રિકાશ્રમમાં સત્સંગ કરવા આવ્યા હતા. ત્યારે તેમણે દેવર્ષિ નારદજીને ચિંતાગ્રસ્ત જોયા અને તેનું કારણ પૂછતા નારદજીએ કહ્યું, હું પૃથ્વી પર પુષ્કર, પ્રયાગ, કાશી, ગોદાવરી, હરિક્ષેત્ર, કુરુક્ષેત્ર આમ અનેક તીર્થમાં ફર્યો, પરંતુ મને ક્યાંય સુખ જોવા મળ્યું નહીં. દરેક જીવો પેટભરા, આળસુ, અસત્ય બોલવાવાળા, અતિશય મંદબુદ્ધિવાળા, મંદભાગ્યવાળા અને દુઃખી જોવામાં આવ્યા. જગતમાં ક્યાંય ધર્મ રહ્યો નથી. કળિયુગરૂપી દાવાનળથી સર્વ સાધનો ભસ્મીભૂત થતા હતા. પરંતુ હું વૃંદાવનમાં ગયો ત્યાં મને કૌતુક જોવા મળ્યું. એક તરુણ સ્ત્રી રડતી હતી. તેની પાસે મૂર્છાવસ્થા હાલતમાં બે વૃદ્ધ પુરુષોની તે સેવા ચાકરી કરી રહી હતી. એ સ્ત્રીએ મને પોતાની પાસે બોલાવતા હું તેની પાસે ગયો. તેણે મને વંદન કરી પોતાના સંકટનું નિવારણ કરવાનું કહ્યું. મેં તેનો પરિચય પૂછ્યો. તેની પાસે પડેલા બે પુરુષો કોણ છે અને તેને શેનું દુઃખ છે તે પૂછતાની સાથે જ એ સ્ત્રી બોલી, હું ભક્તિ નામથી પ્રખ્યાત છું અને આ બંને મારા પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય છે, પણ કલિકાળ કળિયુગના પ્રભાવે તેઓ અકાળે વૃદ્ધ થઈ ગયા છે. હું દ્રવિડ દેશમાં જન્મી, કર્ણાટકમાં મોટી થઈ, મહારાષ્ટ્ર પ્રદેશમાં મને માનપાન મળ્યા, પરંતુ ગુજરાતમાં તો હું સાવ દુર્બળ બની ગઈ. ઘોર કળિયુગના યોગથી પાંખાળોએ મારા અંગો ભાંગી નાખ્યા, જેથી હું દુર્બળ બની ગઈ છું. ગુજરાતમાં ધનનો મોહ વધુ હોવાથી ત્યાં ભક્તિ છિન્ન ભિન્ન થઈ ગઈ. જ્ઞાન અને વૈરાગ્યને કોઈની જરૂર ન રહેતા તેમને મૂર્છા આવી ગઈ. વૃંદાવન આવતા હું ફરી રૂપાળી નવયુવતી બની ગઈ, પરંતુ મારા આ બંને પુત્રો અકાળે ઘડપણ પામ્યા છે. તે દુઃખથી હું દુઃખી છું. મને સમજાતું નથી કે હું સાથી તરુણ થઈ અને આ બંને મારા પુત્રો ઘરડા કેમ થયા અને આનું કારણ શું છે?
ત્યારે નારદજીએ કહ્યું, હે સ્ત્રી, આ કળિયુગ ભયંકર છે. તેમાં સદાચાર, યોગ માર્ગ અને તપનો નાશ થયો છે. સર્વ લોકો દુષ્ટ કર્મ કરે છે. આ યુગમાં સજ્જનો દુઃખ પામે અને દુર્જનો આનંદ કરે છે. વિષયોમાં અંધ થયેલા મનુષ્યોએ તારી ઉપેક્ષા કરતા તું જીર્ણપણે રહી, પરંતુ વૃંદાવનમાં આવીને તું નવયુવતી બની. ખરેખર આ વૃંદાવનને ધન્ય છે. ત્યારે ભક્તિએ કહ્યું, રાજા પરીક્ષિતે આવા કળિયુગને કેમ રહેવા દીધો હશે? ત્યારે નારદજીએ કહ્યું, રાજા પરીક્ષિતે એક સમયે તેને શિક્ષા આપવા માટે આયુધ ઉપાડ્યું. ત્યારે કળિયુગ રાજાની શરણે જતા રાજાએ વિચાર્યું કે તેને મારવો યોગ્ય નથી, કારણ કે તેના અનેક દુર્ગુણોમાં પણ એક સદ્ગુણ છે. કળિયુગમાં તપ, યોગ કે સમાધિ જે ફળ આપી શકતા નથી તે ફળ કૃષ્ણ કીર્તન કરવાથી પ્રાપ્ત થઈ જાય છે. કલિકાલમાં કુકર્મો આચરણથી સર્વમાંથી સાર જતો રહ્યો છે. તેમનું વચન સાંભળી ભક્તિ અત્યંત વિસ્મય પામી અને બોલી, હે દેવર્ષિ, મારા ભાગ્ય બળે આજે મને તમારું દર્શન થયું છે. હું આપને સાષ્ટાંગ વંદન કરું છું. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.